પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાંથી ભાજપે ત્રણ રાજ્યોમાં પ્રચંડ બહુમતી મેળવી, નવા મુખ્યમંત્રીઓને સત્તા પણ આપી દીધી, એકદમ નવા નવા ચહેરાઓને આપ્યા. નમસ્કાર દર્શક મિત્રો, પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાંથી ભાજપે ત્રણ રાજ્યોમાં પ્રચંડ બહુમતી મેળવી, નવા મુખ્યમંત્રીઓને સત્તા પણ આપી દીધી, એકદમ નવા નવા ચહેરાઓને આપ્યા. હવે આ જે મુખ્યમંત્રીઓ જે છે એમણે કામકાજ શરૂ કરી દીધા છે અને એમણે પહેલાં જે એક્શન લીધા છે, સૌથી પહેલું જે જાહેરાત કરી છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. પહેલાં વાત કરીએ મધ્યપ્રદેશથી, તો મધ્યપ્રદેશમાં નવા ચહેરાને સીએમ બનાવવામાં આવ્યા છે એ મોહન યાદવ છે અને એમણે મુખ્યમંત્રી બનવાની સાથે સૌથી મોટું પહેલું એક્શન એ લીધું હતું કે ભાજપના એક નેતાના હાથ કાપી નાખવામાં આવ્યા હતા અને એ આરોપીઓના ઘર ઉપર મુખ્યમંત્રીએ બુલડોઝર ફેરવી દીધું હતું અને પાંચ આરોપીઓના ત્રણ ઘરો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા હતા. એટલે પહેલું જ એક્શન બુલડોઝરથી શરૂ કરવામાં આવ્યું હતું. અને મધ્યપ્રદેશમાં આ પહેલાં પણ જ્યારે બી કોઈ આરોપીના નામ સામે આવતા હતા તો બુલડોઝર એક્શન લેવામાં આવતું હતું અને એ આ મોહન યાદવે કન્ટિન્યુ રાખ્યું છે. બીજું, મધ્યપ્રદેશમાં નવા સીએમ મોહન યાદવે એ ડિસિઝન લીધું કે ગેરકાયદે જે લાઉડ સ્પીકરો છે એની પર તાત્કાલિક પ્રતિબંધ મૂકી દીધો અને જે કાયદેસર લાઉડ સ્પીકર છે એની ઉપર પણ ઘણા બધા નિયમો એમણે લાદ્યા છે. હવે વાત કરીએ છત્તીસગઢની, તો છત્તીસગઢના મુખ્યમંત્રી છે વિષ્ણુદેવ સાવ સાય. તો એમણે પહેલું સૌથી પહેલું એક્શન એ લીધું છે કે છત્તીસગઢની અંદર અઢાર લાખ લોકોને, જે ગરીબો છે એમને આવાસ આપવાની એમણે જાહેરાત કરી છે કે અઢાર લાખ લોકોને એમના ઘર આપવામાં આવશે. બીજી વાત કરીએ રાજસ્થાનની. હવે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા એકદમ નવો ચહેરો હતો અને કોઈને ખબર પણ નહોતી અને એમનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને એમના શપથવિધિ પછી એમણે તરત જ એક મહત્ત્વનું એક્શન લીધું છે. એમણે પેપર લીકનો જે મુદ્દો રાજસ્થાનમાં ઘણા સમયથી ગાજતો હતો અને પેપર લીકનો જે પ્રોબ્લેમ ચાલતો હતો એના વિશે એમણે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે એસઆઈટીની રચના કરી છે અને આ આખા પેપર લીક કાંડની તપાસ કરવામાં આવશે. એ પછી એમણે એન્ટી ગેંગસ્ટર ટાસ્ક ફોર્સ એનું એમણે ગઠન કર્યું છે. એટલે એમણે એમ કીધું છે કે રાજસ્થાનમાં ગેંગસ્ટરોની સામે પગલાં લેવામાં આવશે અને આવા જે આરોપીઓ હશે એમ એના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવશે. તમે જો જોયું હશે કે ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથનું પણ આ જ સ્ટાઇલ છે. આરોપીનું નામ આવે એટલે એના ઘરે બુલડોઝર ફેરવી દેવામાં આવે. મધ્યપ્રદેશમાં પણ આ સ્ટાઇલ છે અને હવે રાજસ્થાનના મુખ્યમંત્રીએ પણ આ જ વાત કરી છે કે કોઈ ગેંગસ્ટર કે કોઈનું નામ સામે આવશે તો ત્યાં એના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. એટલે આ નવા મુખ્યમંત્રીઓએ કામની શરૂઆત કરીને એવું કહી દીધું છે કે એ લોકો એક્શનમાં આવી ગયા છે અને આગામી દિવસોમાં પણ બીજા બધા કામ કરશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.